ચાલુ.
તો જય દ્વારકાધીશ ને જય સોમનાથ. તો આજે અમે આવ્યા છીએ હેતના ઘરે. મારો ભાઈ છે
હાય.
અહીંયા, હિંચકો છે. હું હિંચકામાં બેઠો છું, હિંચકામાં બેઠો છું, તમે જોઈ શકો છો. આવો હિંચકો છે ને અહીંયા નાનું કુલર છે.
કે અહીંયા બહુ જ ગરમી થાય, અહીંયા બહુ જ ગરમી થાય છે અમને.
બહુ જ ગરમી થાય છે. એસી નથી,
પછી
એસી નથી.
પછી અમે જાસી હાથ પાણી નાલા બાજુમાં ભટ્ટે ખાવા વડાપાવને એ પ્રોગ્રામ રાખ્યો. ચાલો આપણે મારા કાકાનો રૂમ દેખાડીએ.
તો ગાઈસ, આપણે એના કાકાનો રૂમ જોઈ લઈ. આ તો આવો છે એના કાકાનો રૂમ.
કાકાનો કાકીનો ફોટો ફોટો ફોટો. હમ
આ હેતના કાકીના કાકાનો ફોટો છે, આવા લાગે છે.
ચાલ હાલે મારા કોમરા મારા કોમરા.
અને તે એના લગ્નનો ફોટો છે.
ચાલો મારો રૂમ દેખાડું.
આનો રૂમ જોઈ જોઈ લઈએ આપણે. અહીંયા ફેન છે,
અમરેન્દ્ર બાહુબલી.
ફેન છે, આપણે ઓન કરી દઈ.
આપણે જોઈ અમે તમે જોઈ શકો છો કેવી મસ્ત હવા આવે છે.
હા, મસ્ત હવા આવે છે. અહીંયા વટરનું છે, દીવો કરી.
તમે અહીંયા જોઈ શકો છો મારા બેનનો ને મારો ફોટો છે. બોલ, તમે અહીંયા જોઈ શકો છો મારા બેનનો ને મારો ફોટો. યાર
આ છે હેત અને આ છે એની બેન. તે નાનપણનો ફોટો છે. આ તો
આ છે અમારો કપાટ.
આ છે એનો કબાટ. તો અમે એના ઘરે આવ્યા છીએ.
ચાલો આમ
અમે જામનગર આવ્યા હતા એટલે આવ્યા છીએ તેના ઘરે.
ચાલો હું તમને દેખાડું. બોલે
એક વસ્તુ દેખાડું. કેવો અવાજ આવે પછી રોબોટ જેવો.
તો
એ પડ્યો છે હિંચકો.
હાલો ચાલો તમે એ ઉભો રે, અહીંયા અહીંયા.
તો આપણે નીચે દેખાડી દઈ, બધા બેઠા છે.
ચાલો અમે જૂનું રસોડું દેખાડીએ તમને.
આ છે
આ અમારું જૂનું રસોડું.
આ છે એનું જૂનું રસોડું.
મારા કાકા અહીંયા કામ કરે છે. અહીંયા સામાન પડ્યો જોઈ શકો છો તમે. અહીંયા મારી બેનની સાયકલ છે. ચાલો અમે અમે હવે નીચે દેખાડીએ.
તો આપણે એને નીચે દેખાડી, મહેમાન બેઠા છે. અમે બધા આવ્યા છે.
અહીંયા સૂતા હતા બધા.
બધા સુતા હતા. એક જ એક જ ગાડલું છે, તો કેમ શું હે?
ચાલો આપણે હવે જઈએ નીચે.
તો આપણે નીચે જઈએ.
અને આ ઝાડ સેતુકનું છે.
આપણે પેલા એને એની અગાસી દેખાડી દઈ.
ચાલો બધી લાઈક શેર છેલ્લે હું.
આ છે એની અગાસી ના, આ છે એનું બંધ કરવાનું. હા,
અને અહીંયા અમે સોલાર લગાડી લીધું છે.
કેટલાનું પડ્યું સોલાર?
સોલાર કદાચ એક હા પચાસ હજાર કા એક લાખનું પડી ગયું છે.
પચાસ હજારનું સોલાર છે. તો
ચાલો ઉપર તમને આખે આખું ઓલું દેખાડી અહીંયા.
અમે દેખાડી દઈએ આખે આખું અંદર.
અને આ રહ્યો જો આ ટાવર છે મોટામાં મોટું જીઓનું.
જીઓનું ટાવર છે મોટે મોટું.
આપણે અહીંયા છાંયો લેવા આપણે બેસી ગયા છીએ અહીંયા.
આવી છે સોલારનો નીચેનો ભાગ અને તમને સુરત દેખાડી દો.
અને
સુરત બધા છે.
અને હવે અમારા ભાઈબંધનું ઘર છે, તમે જોઈ શકો છો.
તો આ જો ભાઈ બંધ, હા, સુરત દાદા છે. નહીં દેખાય.
અને આ ગઈ અહીંયા અહીંયા આમાં આમાં. ચાલો અમે પ્રોગ્રામ કરવાના છીએ, અહીંયા દેખાય જો આ ઘર છે અલા હે, એમાં અમે પ્રોગ્રામ કરીશી અને મજા આવશે, તમે આપજો.
ઉઈ
અને અમારી ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરશો.
સક્કર કે સબસ્ક્રાઇબ હે.
અને ટેન મિલિયન સબસ્ક્રાઈબ થાય ત્યારે તમને એક એક આઈફોન દેશે. ઓકે
એક આઈફોનની ટેવાળે નથી, એટલા બધા પૈસા લેવાની ટેવાળે નથી.
ઓકે ઓકે, ચલો નીચે
આઈફોન નહીં, અમે કંઈક ચેલેન્જ કરીશું. જો તમે કોમેન્ટ કરી તો
અમે ચેલેન્જ કરશું કે એને કે કે એમાં ચેલેન્જ
અમે એક ટેન મિલિયન થઈ જાય તો
તો તમને એક ટોફો દેશું, એક ટોફો ગમે એવો.
ખતરનાક ચેલેન્જ કરશું. દોસ્તો
એ આપણે હે ને એક લાખ થઈ જાય ને એમ કે તો કે અમને
એક લાખ કરાવી દેજો જલ્દીમાં જલ્દી.
અને પછી એમ કે છે, પછી જો અમને એક આ દસ હજાર થઈ જશે તો આ એ દસ લાખ થઈ જાય તો અમને છે ને ડાયમંડ પ્લે બટન મળશે, ગોલ્ડ.
તો દસ લાખમાં નો મળે diamond play button.
Okay, like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.
તો અહીંયા અહીંયા થાય છે આપણો બ્લોગ એન્ડ. તો જય શ્રી કૃષ્ણ, બાય બાય દોસ્તો.
અને ના ના નીચેનું નીચેનું.